સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન, ઓવરથિંકિંગ, ઊંઘ ના આવવી, એવું લાગ્યા રાખવું કે જે પ્રકારની સફળતા આપણે જીવનમાં ડિઝર્વ કરીએ છીએ એ સફળતા આપણને મળતી નથી. જો આપ પણ આમાંથી કોઈ પણ લાગણી અનુભવતા હો તો મિત્રો, આપને જણાવી દઉં, આપ એકદમ સાચી જગ્યા પર છો. આ દરેકે દરેક સમસ્યાનો ઈલાજ છે NLP. NLP શીખવાથી આપ આપના જીવનમાં એવા પરિવર્તનો લાવી શકો છો જે આપને આપના ડિઝાયર્ડ આઉટકમ, એટલે કે આપણું જે ઈચ્છિત ફળ છે, આપ જીવનમાં જ્યાં પહોંચવા માગો છો ત્યાં પહોંચવા માટે આપને ચોક્કસથી મદદ કરી શકે છે. તો શું છે આ ન્યુરો લિંગ્વિસ્ટિક પ્રોગ્રામિંગ, શું છે આ NLP, આ વિડીયોમાં આપણે સમજશું. નમસ્કાર, મારું નામ ભૂષણ ભટ્ટ છે. હું એક લાઈફ કોચ છું, NLP expert છું અને Amazon best selling book The Rapid Wellness મોડેલનો હું લેખક છું. મિત્રો, હું ઘણા બધા વર્ષોથી લોકોને ન્યુરોલિંગ્વિસ્ટિક પ્રોગ્રામિંગ શીખવું છું, પરંતુ મારા ધ્યાનમાં એ વસ્તુ આવી કે આપણી પોતાની માતૃભાષા ગુજરાતીમાં ન્યુરોલિંગ્વિસ્ટિક પ્રોગ્રામિંગ કોઈ શીખવતું નથી. હા, નાના મોટો પ્રયાસ જરૂર કોઈએ ને કોઈ ક્યાંક ને ક્યાંક કર્યો છે, પણ પદ્ધતિસરનું ન્યુરોલિંગ્વિસ્ટિક પ્રોગ્રામિંગનું જ્ઞાન લોકો સુધી પહોંચે એવો પ્રયાસ ક્યાંય મારા ધ્યાનમાં આવ્યો નથી. એટલા માટે જ મેં વિચાર્યું કે શા માટે હું પોતે જ આ પ્રયોગ ના કરું, અને એટલા માટે થઈને જ આજે હું આપ સૌની સમક્ષ ઉપસ્થિત છું ન્યુરોલિંગ્વિસ્ટિક પ્રોગ્રામિંગ અથવા તો NLPને ખૂબ જ સરળ ગુજરાતી ભાષામાં સમજાવવા માટે થઈને. તો મિત્રો, મારી આપ સૌને વિનંતી છે કે મારા આ પ્રયાસને આપ સૌ જરૂરથી સહયોગ આપશો, સપોર્ટ કરશો, મારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બને એટલા વધુ લોકો સાથે આ વિડીયો શેર કરો, જેથી કરીને ગુજરાતી ભાષા બોલતા સમજતા લોકો સુધી આ NLP જેવો જટિલ વિષય છે એ આપણે સરળતાથી પહોંચાડી શકીએ. ન્યુરોલિંગ્વિસ્ટિક પ્રોગ્રામિંગ, જેમ કે આપણે વાત કરી, ત્રણ શબ્દોથી બનેલો છે. સૌથી પહેલો શબ્દ છે ન્યુરો. ન્યુરો એટલે આપણા મન, આપણા મગજ, આપણા બ્રેનને સમજવાની પ્રક્રિયા. આપણે કઈ રીતે વિચારીએ છીએ, કઈ રીતે આપણું જે બ્રેન છે, આપણું જે મગજ છે એ આપણા શરીરના પાંચે ઇન્દ્રિયોને કંટ્રોલ કરતો હોય છે. બીજો શબ્દ છે લિંગ્વિસ્ટિક, એટલે આપણે ભાષાનો પ્રયોગ કઈ રીતે કરીએ છીએ.
કઈ રીતે શબ્દો છે એ આપણા માનસિક વ્યવહારો પર અસર પાડતા હોય છે. ભાષાની અંદર વર્બલ અને નોન વર્બલ આ બંને ભાષાઓનો સમાવેશ થાય છે, જેમાં આપણા પોસ્ચર, આપણા જેસ્ચર, આપણા શબ્દો, આપણી ટોનાલિટી, આ તમામ વસ્તુઓનો સમૂહ બની અને લિંગ્વિસ્ટિક બને છે. પ્રોગ્રામિંગ. પ્રોગ્રામિંગ એટલે આપણે આપણા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે કેવી રીતે ક્રિયાઓને ક્રમબદ્ધ કરીએ છીએ, જે સૂચવે છે કે આપણા વિચારો, આપણી લાગણીઓ અને આપણી ક્રિયાઓ એ એક સોફ્ટવેર જ છે, એ એક પ્રોગ્રામ જ છે. અને આપણા માનસિક સોફ્ટવેરને અપગ્રેડ કરવાથી આ તમામે તમામ પ્રોગ્રામમાં આપણે મનગમતું પરિવર્તન જરૂરથી કરી શકીએ છીએ. તો આ એક ઓવરઓલ ન્યુરો લિંગ્વિસ્ટિક પ્રોગ્રામિંગ, આ ત્રણેય શબ્દોનો અર્થ મેં આપને આજે સમજાવવાનો પ્રયાસ કર્યો છે. આવતા વિડીયોઝમાં આપણે ખૂબ ડિટેલિંગમાં આ વિષયને સમજવાનો છે, તો મને આપ સૌનો સહયોગ અને સપોર્ટ ખૂબ જ આવશ્યક છે. હું આપ સૌને વિનંતી કરીશ કે સૌથી પહેલાં તો આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વધુમાં વધુ લોકો સુધી આ ચેનલને શેર કરો અને ગુજરાતી ભાષામાં ન્યુરો લિંગ્વિસ્ટિક પ્રોગ્રામિંગ શીખવવાના આ પ્રયાસને આપ બંને હાથે સ્વીકારો, વધાવો. મળીએ નેક્સ્ટ એપિસોડમાં, ત્યાં સુધી નમસ્કાર.